નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ભાસ્કરપરા ગામ બસ સ્ટેન્ડ પાસેના ખુલ્લા મેદાન પાસે આવેલા ખેતરમાંથી જુગાર રમતા એકને ઝડપી લેવાયો, બે આરોપી ફરાર. પોલીસ દ્વારા જુગાર રમતા સ્થળ ઉપરથી બે મોટર મોટરસાયકલ સહિત રોકડા અ, રૂપિયા સહિતનો મુદ્દામાલ ઝડપી લીધો. લખતર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ એફઆઈઆરમાંથી મળતી માહિતી મુજબ, લખતર પોલીસ સ્ટાફના દિલીપભાઈ અજાણા, મેરુભાઈ ખટાણા, અનિકેત સિસોદિયા વિઠ્ઠલગઢ બીટ વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા, ત્યારે ભાસ્કરપરા બસ સ્ટેન્ડ પાસે પહોંચતા ખાનગી રાહે ચોક્કસ બાતમી મળી હતી કે બસ સ્ટેન્ડ પાસેના ખુલ્લા મેદાન પાસે આવેલા શેઠવાડા ખેતર તરીકે ઓળખતા ઓળખાતા ખેતરમાં આવેલા પતરાના શેડ પાસેના ખૂણામાં ત્રણ વ્યક્તિઓ જુગાર રમી રહી છે. આથી રેડ કરતા હિંમતભાઈ લોરિયાને કોર્ડન કરી પકડી લેવામાં આવ્યો હતો, ત્યારે બીજા બે આરોપીઓ મનસુખભાઈ લોરિયા, કિશનભાઈ રેથડિયા ખેતરમાં આવેલ પાકમાં ભાગી છૂટવામાં સફળ રહ્યા હતા. આથી સ્થળ ઉપરથી મોટરસાયકલ નંગ બે, કિંમત પચાસ હજાર રૂપિયા, ટોટલ મુદ્દામાલ કિંમત સાઠ હજાર ત્રણસો દસના મુદ્દામાલ સાથે હિંમતભાઈ લોરિયાને લખતર પોલીસ સ્ટેશન લાવી ત્રણેય આરોપીઓ સામે જુગારધારા કલમ હેઠળ ફરિયાદ અનિકેતસિંહ સિસોદિયાએ દાખલ કરાવતા ભાગી છૂટેલ બંને આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.